સવારનો નાસ્તો એ દિવસના સૌથી મહત્વપૂર્ણ ભોજનનું એક છે. તે આપણા શરીરને માત્ર એનર્જી જ પ્રદાન કરતું નથી, પરંતુ આખા દિવસ માટે જરૂરી પોષક તત્વોની ઉણપને પણ અટકાવે છે. કહેવાય છે ને કે આપણે રાજાની જેમ સવારનો નાસ્તો, રાજકુમારીની જેમ લંચ અને ગરીબની જેમ રાત્રિ ભોજન લેવું જોઈએ. આજની વ્યસ્ત લાઈફસ્ટાઈલના કારણે ઘણા લોકો નાસ્તો મોડો કરે છે અથવા તો તેને સ્કીપ કરી દે છે. આ આદત લાંબા સમય માટે સ્વાસ્થ્ય માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. જો તમે પણ મોડાથી નાસ્તા કરતા હો તો લંચ પણ મોડું થાય છે, તેમાંથી વધારે ખાવાની સમસ્યા થઈ શકે છે. જો તમે લેટ નાસ્તો કરો છો તો તમારું લંચ પણ લેટ થશે, તેનાથી વધારે ખાવાની સમસ્યા થઈ શકે છે તમને, અને વારંવાર ખાવાથી વજન વધવાની સાથે પેટમાં ભારેપણું અને અપચો જેવી સ્થિતિનું પણ નિર્માણ થાય છે. યોગ્ય સમયે નાસ્તો ન કરવાથી શરીરમાં ઉર્જાનો અભાવ લાગે છે, જેનાથી થાક, નબળાઈ અને કાર્યક્ષમતા ઓછી થઈ જાય છે. ચાલો ત્યારે ડૉક્ટર પાસેથી જાણીએ કે સવારનો નાસ્તો છોડવાથી કઈ કઈ સ્વાસ્થ્ય સમસ્યા મનુષ્યને થઈ શકે છે. આપણા સાથે ડૉક્ટર આરતી સુથાર છે, તે માહિતી આપી રહ્યા છે, ગાઈડલાઈન આપી રહ્યા છે. શું કહી રહ્યા છે ડૉક્ટર, આવો જાણીએ.
બ્રેકફાસ્ટ લેટ કરવાથી આપણા બોડીમાં બીપી છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓ આવે છે, વજનમાં વધારો થાય છે, ગેસ છે, એસિડિટીની તકલીફ થાય છે, પાચન ક્રિયામાં ઇસ્યુ આવે છે, આ બધી તકલીફો થાય છે. શારીરિક સંતુલન સાથે સાથે માનસિક સંતુલન પર પણ અસર કરે છે, શરીરમાં બેચેની પણ રહે છે.
તો ઝટપટથી આપણે જાણી લીધા કે શું નુકસાન હોઈ શકે છે શરીરમાં, ત્યારે હવે જાણીએ કે નાસ્તો કરવાથી શું ફાયદો થતો હોય છે.
બ્રેકફાસ્ટ ટાઈમે લેવાથી આપણી બોડીમાં કોઈ પણ રોગો આવતા નથી, પાચન ક્રિયા એકદમ સરળ રહે છે, વજન વધતું નથી, બીપી છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલની સમસ્યાઓ આવતી નથી, તેથી આપણે દવાઓ પણ લેવી પડતી નથી.
હવે ડાયટિશિયન આરતી સુથાર પાસેથી જાણી લઈએ કે નાસ્તામાં શું ખાવું જોઈએ.
સવારમાં આપણે નાસ્તામાં કઠોળ છે, કઠોળની બનાવટો છે, જેમ કે ફણગાવેલા કઠોળ કે બાફેલા કઠોળની રેસીપી બનાવવી જોઈએ, તેને સલાડ સાથે લેવી જોઈએ. અગર તમે ઈંડા ખાતા હોય તો ઈંડા છે, ઈંડાની બનાવટ લેવી જોઈએ. અનાજમાં તમે રાગી છે, રાગીની રાબ છે, એના થેપલા છે, બાજરાના થેપલા છે, ભાખરી છે, ઈડલી છે, ઢોસા છે, ઉત્તપમ છે, વેજીટેબલ, એ બધી વસ્તુઓ લેવી જોઈએ લેવી જોઈએ.
તો ડાયટિશિયન પાસેથી તો આપણે ઘણી બધી વસ્તુઓ જાણી લીધી. એની સાથે સાથે અમુક ડૉક્ટર્સ એવું પણ કહેતા હોય છે કે સવારે ઉઠ્યા બાદ શરીરને એનર્જીની જરૂર પડે છે અને નાસ્તા કરવાથી તમને શરીરને તમારા શરીરને એ એનર્જી છે એ મળી રહે છે, જેના કારણે હવે ચરબી પણ જમા નથી થતી. બ્લડ શુગર લેવલમાં વધઘટ છે એ થતું હોય છે. સવારે લેટ નાસ્તો કરીએ તો બ્લડ શુગર લેવલમાં પણ વધઘટ જોવા મળતું હોય છે, ત્યારે શરીર લાંબા સમય સુધી ખોરાક વિના રહે છે, જેના કારણે બ્લડ શુગર ઘટવા લાગે છે. આ પછી જ્યારે આપણે ભોજન લઈએ છીએ, કંઈ વસ્તુ ખાઈએ છીએ ત્યારે શુગર લેવલ આપણું છે એ ઝડપથી વધી પણ જાય છે, આવું પણ ડૉક્ટર્સ કહેતા હોય છે. આ સાથે જ નાસ્તો મોડો કરવાથી શરીરમાં ભૂખ સંબંધિત હોર્મોન્સનું લેવલ વધે છે. જો તમે આ આદતને લાંબા સમય સુધી ફોલો કરો છો તેનાથી હોર્મોનલ અસંતુલન જે છે એ તમારા શરીરમાં થઈ શકે છે, જેના કારણે તમે વીકનેસ પણ અનુભવ કરી શકો છો. ડૉક્ટર્સ એવું પણ માને છે કે લેટ નાસ્તો કરવાથી અથવા તો નાસ્તો સ્કીપ કરવાથી તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પર પણ તેની અસર પડે છે. આ સાથે જ સવારનો નાસ્તો માનસિક અને શારીરિક ઉર્જાનો મુખ્ય સ્ત્રોત હોય છે અને એટલા માટે જ સવારનો નાસ્તો અચૂકપણે લેવો જોઈએ, એટલે માનસિક સંતુલન પણ તેનાથી બન્યું રહે છે. એટલે હવે આ રિપોર્ટ જોયા બાદ જો તમે હજુ પણ નાસ્તો ન કરતા હો, કાં તો સ્કીપ કરતા હો, કાં તો લેટ કરતા હો, તો પ્લીઝ તમારા હેલ્થને સાચવજો અને દેર આએ દુરુસ્ત આએ એવું કહેવામાં આવે છે ને, બસ એવી જ રીતે હવે ટાઈમસર નાસ્તો લેવાની શરૂઆત તમે કરી દેજો તો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે. આ સાથે જ આપ કયા કયા ટોપિક્સ જોવાનું પસંદ કરશો મજામાં છોના એપિસોડમાં, ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીએ. ટેક કેર, નમસ્કાર.